ચૂંટણીની વાત કરવામાં આવે તો અત્યારે હાલની ચૂંટણી બધા માટે સ્વાદિષ્ટ બની છે. સ્વાદિષ્ટ એટલા માટે કારણ કે Indianews Gujaratની ટીમ પહોંચી છે એક રેસ્ટોરન્ટ પર ને તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો. કેટલાક લોકો અહીં નાસ્તો કરવા માટે બેઠા છે અને જે સ્વાદિષ્ટની વાત કરવામાં આવી એનું બીજું તરફેણ એ છે, કારણ કે સુરત લોકસભાની વાત કરવામાં આવે, નવસારી લોકસભાની વાત કરવામાં આવે કે અન્ય જે પાંચસો તેતાલીસ બેઠકો પર જે રીતે ચૂંટણીનો માહોલ જામ્યો છે, ક્યાંક ચૂંટણી થઈ ગઈ છે તો ક્યાંક ત્રીજા તબક્કામાં ચૂંટણી થવાની પણ છે. તો કેટલાક લોકો અહીં આપણે હાજર છે, આપણે એમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું કે હાલ જે તે લોકો નાસ્તો કરવા માટે બેઠા છો, નાસ્તો કરવા માટે બેઠા છો, કેટલું સ્વાદિષ્ટ?
સ્વાદ તો ખૂબ જ છે, કેમ કે એક કહેવત છે કે ભાઈ કાશીનું જે છે મરણ અને સુરતનું જમણ. તો સુરતના જમણમાં અહીં આપણે બધા જે છે આજે બેઠા છીએ અને એઝ અ સુરતી લાલા તરીકે આપણા સૌ માટે એક વસ્તુ હોય છે કે સુરતીઓ હંમેશા ખાવા પીવામાં બહુ આગળ હોય છે. તો ખૂબ સરસ દેશની અંદર જે છે એ ઇલેક્શનનું પણ માહોલ છે. આજે જે છે બધી જ જે રાષ્ટ્રીય પાર્ટી છે એમણે પોતપોતાના ઉમેદવારો પણ અહીં નક્કી કરી દીધા છે.
આપને રોકવા માંગીશ, તમે જે રીતે જણાવ્યું કે કાશીનું મરણ અને સુરતનું જમણ એ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, પરંતુ આ લોકસભાની વાત કરવામાં આવે તો સુરત ફરી એકવાર પ્રખ્યાત થઈ ગઈ ચૂક્યું છે, કારણ કે બિનહરીફ એવા mukesh dalal ચૂંટાઈ આવ્યા છે સુરત લોકસભામાંથી અને નવસારીમાં ચૂંટણી થવાની છે. તો સુરતમાં અને નવસારીમાં જે ચૂંટણી થવાની છે કેટલો ફરક રહેશે? મતદાતાઓ ક્યાંક સુરતમાં નિરાશ છે, ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવસારી લોકસભાની વાત કરીએ, ચૂંટણી થવાની છે, શું લાગે છે આપને?
જેમ કે આપણે જાણીએ છીએ કે કે ભાઈ લોકતંત્ર જે છે, ડેમોક્રેસીમાં દરેક જનતાને, પબ્લિકને પોતાનો મતના દ્વારા પોતાના જે પ્રતિનિધિત્વ છે એને ચૂનવાનો પૂરો અધિકાર હોય છે. પણ એક થોડીક સુરતના લોકો માટે એક જે છે મનમાં થોડીક દુવિધા છે કે આ ફેરી એ લોકો પોતાના જે જે ઉમેદવાર છે mukesh dalal ભાજપ તરફથી હતા અને જે બીજા ભાઈ હતા એ કોંગ્રેસ તરફથી હતા, તો એ કારણોસર એઓ આ આ સુરતના જે મતદાતાઓ છે આ ફેરી પોતાના ઉમેદવારને એ પસંદગી નહીં કરી શક્યા, વોટ નથી આપી શક્યા. અને રહી વાત જે છે નવસારીની, તો સુરત અને નવસારી એ ટ્વિન સિટી છે, બંને શહેરો જોડાયા છે. તો સુરતથી ભાજપના mukesh dalal જે છે એઓ ચૂંટાઈને આવ્યા છે, સારી વાત છે. મારી ખૂબ ખૂબ શુભકામનાઓ મુકેશભાઈ દલાલને કે એઓ સુરતના જે છે લાખો લાખ જનતા માટે સારું કામ કરે અને સુરતની અંદર એક સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરે, સુરતની જે સમસ્યાઓ છે એને રાષ્ટ્રીય સ્તર પર લોકસભામાં ઊભું કરે. ખાસ કરીને જે ઉત્તર ભારતીય છે એમના માટે જે ટ્રેનની સમસ્યા એ હંમેશા માટે સુરતમાં ચેલેન્જ રહ્યું છે. તો એ સિવાય જે છે બીજા જે સુરત એ કહેવાય છે કે મિની ઇન્ડિયા, મિની ઇન્ડિયા એટલે કે અહીં જે છે સમગ્ર ભારતના લોકો રહે છે એ દરેક રાજ્યના લોકો જે છે, પછી મહારાષ્ટ્ર હોય કે પછી ગુજરાત, રાજસ્થાન હોય, યુપી હોય, બિહાર હોય, ઝારખંડ હોય, બધા જ રાજ્યના લોકો સુરતમાં રહી રહ્યા છે. તો મારી મુકેશભાઈ દલાલને એક જ અપીલ રહેશે કે એઓ સુરતની જે પણ સમસ્યાઓ છે એને રાષ્ટ્રીય સ્તર પર લોકસભામાં રેસ કરશે અને સુરતીઓને એક જે છે માળખાગત જે સગવડો છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને, રોડને લઈને, રસ્તાને લઈને, પાણીને લઈને, એને જે છે આવનાર પાંચ વર્ષો માટે એના પાછળ કામ કરે એવી મારી મુકેશભાઈ દલાલને ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. અને ભાજપને પણ મારી શુભકામનાઓ છે, કેમ કે ભાજપને જેમ કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે કે અબકી બાર ચારસો પાર, તો ચારસો પારમાં સૌથી પહેલાં જે ભાજપની સીટ કન્ફર્મ થઈ છે એ સુરતથી થઈ છે. તો આ પણ એક સુરતી માટે, આપણા માટે જે છે એ રાષ્ટ્રીય સ્તરની વાત છે કે સુરત જે છે એ નેશનલ લેવલ પર આવ્યું છે કે ભાઈ ભાજપની એક સીટ અહીંથી ઇલેક્શનના રિઝલ્ટ પહેલાં જ કન્ફર્મ થઈ ગઈ છે. જી.
આપણી સાથે બીજા પણ ભાઈઓ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ કે જે રીતે અહીં નાસ્તો કરી રહ્યા છે અને જે રીતે આ ભાઈએ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક સુરત લોકસભાની વાત કરીએ, નવસારી લોકસભાની વાત કરીએ, સુરતમાં તો ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પગ પેસારો હવે કરી જ લીધો છે, કારણ કે છેલ્લા ત્રણ ટર્મથી સુરતમાં સાંસદ તરીકે દર્શનાબેન ચૂંટાઈ આવતા હતા. આ વખતે મુકેશ દલાલની ટિકિટ આપી છે. આપ યંગેસ્ટ છો, પહેલી વાર મતદાન આપવા જશો કે બીજી વાર?
અત્યારે હું બીજી વાર મતદાન આપવા જઈ રહ્યો છું અને અહીંયા શ્રી મુકેશ દલાલને સૌથી પહેલાં હું શુભેચ્છા પાઠવું છું કે અહીંયા બિનહરીફ તરીકે સૌથી પહેલાં સફળતાપૂર્વક ભાજપ માટે સીટ અહીં આપી છે અને ભાજપ માટે એ કાર્ય કર્યું છે.
નવસારીની વાત કરવામાં આવે, સી આર પાટીલની સામે કોંગ્રેસના નૈષધ દેસાઈ છે, કેટલી ટક્કરરૂપ રહેશે આ નવસારી લોકસભાની સીટ?
હવે અહીંયા સિચ્યુએશન શું છે કે સી આર પાટીલ ભારે બહુમતથી જીતી રહ્યા છે હાલની તારીખમાં અને કોંગ્રેસનું કંઈ નામો નિશાન છે જ નહીં અહીંયા. અને આખા નવસારીની તો વાત તો છે જ, અને આખા ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટો ભાજપ મેળવા જઈ રહી છે.
ચોક્કસપણે સુરતની વાત કરીએ, નવસારીની વાત કરીએ, તમામ છવ્વીસ lok sabha seat ઉપરની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી બાજી મારી રહી છે તેવું આમનું કહેવું છે. બીજી તરફ આ ભાઈ છે, ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. આપ જણાવજો, સુરત એક એવું શહેર છે જ્યાં ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી અને બ્રિજ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મુકેશ દલાલની પસંદગી થઈ ગઈ છે, કેટલાક તબક્કાના ચરણો, કેટલાક ચરણોમાં જે ચૂંટણી છે તે બાકી છે. શું લાગી રહ્યું છે આ વખતે જ્યારે mukesh dalal તો સુરત લોકસભાથી જીતી ગયા છે, સુરતનો અમુક વિસ્તાર જે છે તે નવસારી લોકસભામાં પણ લાગે છે, તો કઈ રીતની પ્રક્રિયા હાથ ધરાશે અને કઈ કઈ માંગણીઓ રહેશે સુરતની?
સુરત છે ડાયમંડ સિટી ને સિલ્ક સિટી તરીકે આખા ભારતમાં ને વિશ્વમાં પ્રખ્યાત છે. અહીં આ સુરત જે સિટી છે, અહીંયા ભારતના દરેક શહેરના અને દરેક ગામના લોકો અહીંયા તમને મળશે, એટલે બધી જગ્યાએથી માઇગ્રેટ થઈને પબ્લિક આવી છે. એટલે અહીંયાના જેટલા પણ અત્યાર સુધીના ભારત ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય કે લેજિસ્લેટિવ એસેમ્બલીના હોય મેમ્બર્સ, તો બધા એ લોકો એમને લોકોના સમસ્યા પર એમને લોકોના સમસ્યા પર ધ્યાન આપીને અને એનું નિરાકરણ કઈ રીતને આવે એ એ એમને આગળ હાથ ધર્યું છે. અને જેમ કે ટ્રાફિકની સમસ્યા હોય તો એને કાઢવા માટે બ્રિજો બનાવ્યા છે. પહેલાં ગટરની સમસ્યા હતી કોંગ્રેસના સમયમાં, તો એનું પણ નિરાકરણ કર્યું છે. અને બીજી વસ્તુ, અહીંયા એ લોકોએ આટલી આટલું વિકાસ કર્યું છે, સુરત સિટીને વિકસિત કર્યું છે કે કોંગ્રેસ તો દૂર દૂર સુધી નથી એમની સામે. અને એના લોકો ઘણા ખરા ઘણા ખરા તો ખબર જ નથી કે એમના એમને મેન્ડેટ, કોંગ્રેસે મેન્ડેટ કોને આપ્યું છે, એના ઉમેદવાર કોણ છે. અને આપણા અહીંયાના જે સાંસદ છે આપણા સી આર પાટીલ સાહેબ, તો એક એવા સાંસદ છે કે કોઈ પણ લોકો એમના ઓફિસમાં જઈ શકે છે, પોતાની સમસ્યા કહીને ને તરત જ ત્યાં ઉકેલ આવે છે એમના ઓફિસે. એ મારું પર્સનલ ડિસ્કશન છે અને મેં પર્સનલ ત્યાં જઈને જોયું પણ છે ને ત્વરિત એ લોકો તમારે જે પણ સોલ્યુશન કરવાનું હોય એ કરે જ છે.
ચોક્કસપણે સી આર પાટીલનો જે એક દબદબો છે સુરતમાં, mukesh dalal કરતાં વધારે દબદબો ક્યાંક ને ક્યાંક સુરતમાં સી આર પાટીલનો લાગે છે. બીજા પણ ભાઈઓ છે, ક્યારના અમે લોકો સાથે વાત કરતા હતા, આપ નિહાળી રહ્યા હતા, શું કહેવા માંગો છો આપ?
એમાં કહેવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી સિવાય બીજી કઈ પાર્ટી આ દેશમાં ઊભી થાય એવી છે જ નથી. કેમ કે એમના સામે, ભારતીય જનતા પાર્ટીના સામે ઊભા થવા માટે કોઈની તાકાત એવું લાગતું નથી હાલના સમયમાં.
જે જે હિસાબે તમે કહી રહ્યા છો, તમારા વાત પરથી લાગે છે કે ઇન્ડિયા ગઠબંધનની તમે વાત કરી રહ્યા છો.
એ તમે ધારો જેને ઇન્ડિયા ગઠબંધન કહો કે ભાલુમન જે કહો આવો, પણ નરેન્દ્ર મોદી સાહેબના સામે ભારતીય જનતા પાર્ટીની ઓળખ જે છે એ નરેન્દ્ર મોદી સાહેબના નામથી ચાલે છે ને એમના દ્વારા જ ભારતીય જનતા પાર્ટીનું ઉત્થાન છે ને આખા ઇન્ડિયાની પણ ઉત્થાન એમના આધારે જ છે. અમે નાનપણથી જોતા હોતા છીએ કે કોંગ્રેસના રાજ, ભારતીય જનતા પાર્ટીના રાજ, એમાં કેટલો ઉલ્લેખ ને કેટલો ભલામણ ને કેટલો કાર્યો થયો છે ને આજે દસ વર્ષમાં કાર્ય થયા છે ને, આ મને નથી લાગતું કે ભવિષ્યમાં આવો કાર્ય થતે ખરા કોંગ્રેસના રાજ.
ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક લોકોમાં એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને સુરત લોકસભાની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજા પણ ભાઈ છે, તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ક્યારના ફક્ત ને ફક્ત જમણ પર જ લાગેલા છે, કોઈ બી આવે કોઈ બી જાય. કેમ ભાઈ, હું હાલ સમાચાર, શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ શું કહે છે?
બસ સારું ચાલે છે. ચૂંટણીનો માહોલ એક તરફી છે અને bjp જ આવશે, એનો કોઈ કોઈ નિકાલ અને કોઈ તોડ નથી.
કોઈક તો કારણ હશે ને એવા કે તમે bjp આટલું પ્રત્યક્ષ રૂપે સમર્થન કરી રહ્યા છો?
bjp નું પૂર પૂર ઝડપે અમે સરપંચ સમર્થન કરીએ છીએ. અને બીજી વસ્તુ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને શિક્ષણ સુધી, એજ્યુકેશન સુધી પણ એ લોકો ખાસ ધ્યાન આપે છે. અત્યારે હું અહીંયા ગુજરાતમાં જ મારો જન્મ છે, હું મૂળ ઉત્તર પ્રદેશનો છું, વારાણસીનો છું. હાલ હું અત્યારે હાઈકોર્ટ એડવોકેટ છું અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ પ્રેક્ટિસ પણ કરું છું. આજે અહીંયા જ ભણ્યો અને અહીંયા જ રહીને અહીંયા જ લોકતંત્ર સાથેની ગદ્દારી અમારામાં નથી. અને અહીંયા હાલ અત્યારે અહીંયા એજ્યુકેશનની પોલિસી એટલે સારી થઈ ગઈ છે ને કે લોકો અહીંયા ખુશ છે. હું યુપી જવા નથી માંગતો.
તમારો સીધો જવાબ છે કે પરપ્રાંતીય થઈને પણ તમને નોકરી, ભણતર બધું અહીંયા મળ્યું, તો ક્યાંક ને ક્યાંક હાથ છે એમનો.
હા સાહેબ, જી જી, હા હા હા, પૂરેપૂરું હાથ છે. અને એક એક બેઠક તો અમે એ ભારતીય જનતા પાર્ટી તો જીતી જીત થઈ ગઈ છે અને બાકીની છવ્વીસ ને છવ્વીસ બેઠક જ જીતી જશે. કેમ કે એમને પર્પસ અને મુખ્ય હેતુ એ નીટ એન્ડ ક્લીનર જોઈએ છે bjp નું.
ઓકે, બીજા પણ ભાઈ છે, આપ શું કહેશો આ વખતના ચૂંટણીને લઈને? કારણ કે નાસ્તા પર તો હવે ધ્યાન આપી જ લીધું છે આપણે, હવે ચૂંટણી પર શું ધ્યાન આપી રહ્યા છો?
બે તારીખે આપણું ઉંગલી ઉઠશે તો કમલ જ ખીલાવશે, બીજું તો કોઈ ઓપ્શન છે જ નહીં. bjp સિવાય સુરતમાં નવસારી વિધાનસભામાં કોઈ પક્ષ આવવાનો નથી. બીજી બેઠકો પર બી bjp જ આવશે.
સુરત ને નવસારીમાં કયા કામો છે કે તમે આટલા દમથી કહી શકો છો?
બહુ બધા બહુ બધા કામો છે, બહુ બધા કામો છે. વ્યાપારથી લઈને, રોડોથી લઈને, સ્કૂલોથી લઈને બધી જ વસ્તુમાં પ્રગતિ કરી છે. મોદી સાહેબના વિકાસના કામોની કોઈ ગણતરી નથી અને એ બીજા કોઈ પક્ષથી સંભવ નથી. bjp સિવાય આમના અમારા ગુજરાતમાં કોઈ ઓપ્શન નથી બીજો. એટલે બે તારીખે અમે કમળને જ
ઓકે, thank you. બીજા એક ભાઈ છે, ક્યારના મોબાઈલમાં લાગેલા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું ભણે ભણે છે કે વ્યાપાર કરે છે, શું કરે છે? જી ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ છે રાહુલ સુધાકરભાઈ ચૌધરી.
રાહુલભાઈ, ક્યારના મોબાઈલમાં લાગ્યા છો, વ્યાપાર કરો છો, શું છે?
કામ ચાલુ છે સાહેબ.
એવું છે, તો બી તમને ડિસ્ટર્બ કરું છું. શું લાગે છે આ ચૂંટણીને લઈને કઈ રીતની પ્રક્રિયા?
એ ચૂંટણીને લઈને વાતાવરણ તો એવું છે કે આપણા સુરતની અંદર એક સીટ તો આવી ગયેલી છે મુકેશભાઈની, ને રહી વાત બીજી આપણા પાટીલ સાહેબની, સી આર પાટીલ સાહેબ, આ સીટ બી આવશે અને આખા ગુજરાતની અંદર સૌથી વધારે લીડ લઈને આવશે.
આ વિસ્તારમાં કઈ કઈ પાર્ટીઓ, કારણ કે આ નવસારી લોકસભા લાગે છે, અહીંયા કઈ કઈ પાર્ટીઓનો પ્રચાર તમે જોયો છે?
અહીંયા પાર્ટીનો પ્રચાર તો વધારે દેખાતો નથી, ખાલી bjpનો જ પ્રચાર થાય છે. બીજા કોઈ ઉમેદવાર અહીંયા સુધી પ્રચાર કરવા માટે આ વિસ્તારમાં આવ્યા નથી.
જી, ચોક્કસપણે નવસારી લોકસભા વિસ્તાર છે. સી આર પાટીલની સાથે સાથે સંદીપ દેસાઈની વાત કરીએ, ધારાસભ્ય સંગીતા પાટીલની વાત કરીએ ધારાસભ્ય તરીકે, તો તમામ લોકો હાલ ચૂંટણી પ્રક્રિયામાં જોડાઈ ગયા છે અને તમામ લોકો પોતાનો પ્રચાર કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નૈષધ દેસાઈ કે જેઓએ ઉમેદવારી તેમનું નોંધાવ્યું છે કોંગ્રેસ તરફથી, તો તેઓ હાલ સુધી અહીં દેખાયા નથી. તો ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમાં તેઓ પણ ભારતીય જનતા પાર્ટીને જ આ વિસ્તારમાં ઓળખે છે. અને જે વાત કરી લોકોએ આપણી સાથે, તો ક્યાંક ને ક્યાંક સુરત લોકસભામાં ક્યાંક તેમના મનમાં ખટકી ગયું છે કે જે નવા ઉમેદ જે નવા મતદાતાઓ છે તેમની સાથે ક્યાંક ને ક્યાંક નાઇન્સાફ થયો છે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીના mukesh dalal બિનહરીફ ચૂંટાયા છે, તો ક્યાંક ને ક્યાંક તેમના જે કામો અટકતા હશે તેમની પર ધ્યાન આપશે અને જે કામો બાકી છે તેની ઉપર તેઓ ચોક્કસથી તેઓ નિર્ણય લેશે અને કામ કરશે.
કેમેરા પર્સન ઇવેન્ટે સાથે હું અમિત રાજપૂત, Indianews Gujarat, Surat.